તો પંચમહાલ શહેરના ઊંજડા ગામ ખાતે તંત્ર દ્વારા વર્ષો જૂના દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યાં ભરવાડ ફળિયામાં આવેલા 26 પાકા મકાનો હિટાચી અને જેસીબી મશીનથી તોડવામાં આવ્યા હતા. 20 જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા, જ્યાં વર્ષો પહેલા ગામતળની જમીનમાં મકાનો બનાવી દીધા હતા. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા નોટિસ આપ્યા બાદ પણ જરૂરી આધાર પુરાવા રજૂ નહીં કરતા દબાણ હટાવવામાં આવ્યું હતું, જ્યાં પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવામાં આવ્યું હતું. તો મહત્વનું કહી શકાય કે 26 પાકા મકાનોને દૂર કરવામાં આવશે. કહી શકાય કે હિટાચી અને જેસીબી વડે આ મકાનોને દૂર કરવામાં આવશે. તો પંચમહાલ શહેરના ઊંજડા ગામ ખાતે તંત્ર દ્વારા વર્ષો જૂના દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવી હતી, જ્યાં ભરવાડ ફળિયામાં આવેલા 26 પાકા મકાનો હિટાચી અને જેસીબીના મશીનથી તોડી પાડવામાં આવ્યા હતા. તો 20 જેટલા મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. તેમજ વર્ષો પહેલા ગામ તળેટીની જમીનમાં મકાનો બનાવી દીધા હતા, ત્યારે તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા નોટિસ આપ્યા બાદ પણ જરૂરી આધાર પુરાવા રજૂ નહીં કરતા દબાણ હટાવવામાં આવ્યું હતું, જ્યાં પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ઉજળા ભરવાડ ફળિયામાં સરકારી પડતર જમીનમાં આશરે 26 જેટલા મકાનો ભરવાડ ફળિયામાં રહેતા હતા અને લગભગ એ અમને જાણ થતાં ટીડીઓશ્રીએ અમને કહ્યું કે ભાઈ, આ સરકારી પડતરમાં દબાણ કરેલું છે. એના દ્વારા અમે કાર્યવાહી કરતા લગભગ બે બે વખત નોટિસ આપેલી છે એમને કારણદર્શક અને જરૂરી દસ્તાવેજ પુરાવા માટે એમને કહેલું, પણ એમને જરૂરી દસ્તાવેજ પુરાવા એમને રજૂ કર્યા ન હતા અને જે કર્યા છે પણ અધૂરા હતા, એટલે સર માન્ય ન રાખતા અમે તોડવાની કામગીરી શરૂ કરેલ છે અને 26 જેટલા મકાનો હતા.
ગરીબ માણસ ક્યાં જવી? એક ગુનો તો સરકારે માફ કરે છે, એક ફેર તો સરકાર માફ કરે છે, તો તમે અમારી દયા ના કઈ? અમે 10 10 છોકરા લઈને ભાઈ માથા સુમાસો અમે કઈ જવી? અમારી પાસે કઈ ધંધો નતો બીજો, અમારી ડેરી બંધ કરાવી દીધી તો અમે ખાવીશું, અમે ગવી ક્યાં? અમારી પાસે વીઘું જમી હોત તો અમે પડ્યા રત ને અમે કોઈ અમને ના કે અમને ગરીબ માણસ શું હેરાન કરો છો?